મહેસાણા તાલુકાના આંબલિયાસણમાં રેલવે સ્ટેશનની સામે આવેલા મેડિકલ સ્ટોરના દુકાન માલિક ગુરુવારના સાંજે દુકાન બંધ કરી ઘરે ગયા હતા. ત્યારબાદ કોઈ અજાણ્યા તસ્કરો દ્વારા શુક્રવારની વહેલી સવાર આસપાસ દુકાનનું તાળું તોડી શટર ઊંચું કરી તેમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. આ અંગે હરેશભાઈ મોદીએ જણાવ્યું કે શુક્રવારની વહેલી સવારે દુકાનનું શટર તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કંઈ હાથમાં લાગ્યા ન હોય તેઓ ભાગી ગયા હતા. કડી તાલુકામાં જમીન વિવાદનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે, જેમાં વર્ષોથી વસવાટ કરતા પચીસ જેટલા પરિવારો પર અચાનક ઘર વિહોણા થવાનો ભય તોળાઈ રહ્યો છે. કડીના વડાવી ગામે આવેલા ઠાકોરવાસની જમીન બારોબાર વેચાઈ ગઈ હોવાથી જાણ થતાં ગ્રામજનોમાં રોષ અને ભયની લાગણી ફેલાયેલી છે. આ મામલે સ્થાનિક રહીશોએ કડી મામલતદારને લેખિતમાં વાંધા અરજી પાનાની આપીને ન્યાયની ગુહાર લગાવી છે. ઊંઝાગંજ બહારની જીરાની દૈનિક સાત હજાર બોરીની આવક નોંધાઈ છે. સુપર જીરાના ભાવ મણે ત્રણ હજાર નવસોથી ચાર હજાર સુધી જોવા મળ્યા હતા, જ્યારે કે બેસ્ટ જીરાનો ભાવ મણે રૂપિયા ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર નવસો, મીડિયમ જીરાનો ભાવ ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર આઠસો અને એવરેજ જીરાનો ભાવ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર સાતસો સુધી રહ્યો હતો. નવી વરિયાળીની દૈનિક વીસ બોરીની આવક સામે ભાવ મણે એકવીસોથી ચાર હજાર ત્રણસો જોવા મળ્યો, તો કુલ વરિયાળીની દૈનિક આવક પચીસો બોરી રહી હતી, જેમાં પ્રીમિયમ ગ્રીન વરિયાળીના ભાવ રૂપિયા ચાર હજારથી ત્રણ હજાર પાંચસો, સુપર ગ્રીન પચીસોથી ચાર હજાર અને બેસ્ટ ગ્રીન રૂપિયા બે હજારથી લઈ પચીસો સુધી, મીડિયમ ગ્રીનના ચૌદસોથી લઈ બે હજાર અને એવરેજ વરિયાળીના ભાવ તેરસોથી લઈ ચૌદસો સુધી નોંધાયા હતા. પાટણના શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલય કેમ્પસમાં રૂપિયા નેવું લાખના ખર્ચે તૈયાર કરાયેલી નવી સુવિધાઓનું શનિવારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. શ્રી જૈન મંડળ સંચાલિત આ વિદ્યાલયમાં ચાર નવા ક્લાસરૂમ, એક મલ્ટીપર્પઝ હોલ, એક સોલાર પ્રોજેક્ટનો પ્રારંભ કરાયો હતો. આ સુવિધાઓમાં આઠસો વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતો મલ્ટીપર્પઝ હોલ, ચાર નવા ક્લાસરૂમ અને સોલાર પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. આ એકમો વિદ્યાલયની ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી દાતાઓના આર્થિક સહયોગથી તૈયાર કરવામાં આવ્યો છે. પાલનપુરમાં પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ કોન અને રોલિંગ પેપરનું વેચાણ કરતા એક શખ્સને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. માનસરોવર ફાટકના નાકા પર આવેલા જય ગોગા પાર્લરમાંથી દિનેશ હમીરભાઈ પરમાર નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી. એસઓજી દ્વારા દરોડા દરમિયાન આરોપી પાસેથી ગોગો સ્મોકિંગ કોનના ચૌદ બોક્સ અને રોલિંગ પેપરની છત્રીસ સ્ટ્રીપ જપ્ત કરવામાં આવી હતી. આ પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ પાન પાર્લરમાંથી થતું હતું.